નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6નો પાઠ "ચાલો ઇતિહાસ જાણીએ", જે TET 2ની જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ ઉપયોગી વિડીયો બનવાનો છે. ચાલો તો આપણે આ વિડીયોની શરૂઆત કરી દઈએ. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો, જેને હસ્તપ્રત કહેવામાં આવે છે. તાડપત્રો કોને કહેવાય? તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ જે લખાણ તેને તાડપત્રો કહેવાય. ભોજપત્રો ભુર્જ વૃક્ષની આંતરછાલ પર લખાયેલ લખાણ. આ ભુર્જ વૃક્ષ જે હિમાલયમાં થાય છે. હસ્તપત્રો અને તાડપત્રો, ભોજપત્રો શેમાં સચવાયેલા છે? તો મંદિરો અને મઠોમાં સચવાયેલા છે. હસ્તપ્રત, તાડપત્રો, ભોજપત્રો લખાણની આ ભાષા કઈ હતી? તો કે સંસ્કૃત, તમિલ અને પ્રાકૃત ભાષા હતી. શિલાલેખ: પથ્થર પર કોતરાયેલા લેખ અથવા લખાણ એટલે શિલાલેખ. શિલાલેખોમાંથી શેની માહિતી મળે? તો રાજાના રાજ્ય વિશે, રાજાનો વિજય, રાજાનો ધર્મ, સંસ્કૃતિ વગેરે જેવી માહિતી મળી આવે. ગુજરાતમાં જાણીતો શિલાલેખ એટલે અશોકનો શિલાલેખ, જે જૂનાગઢમાં છે. તાડપત્રો: તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્રો. તામ્રપત્રોમાંથી શેની માહિતી મળે? તો રાજાના નામ, ધર્મ, વહીવટી તંત્ર અને રાજાનું દાન ધર્મ વગેરે જેવી માહિતી તામ્રપત્રો પરથી મળી આવે છે. તામ્રપત્રો ક્યાં સચવાયેલા છે? આ મુદ્દો મોસ્ટ આઈએમપી છે. જે TET 2ની પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે, આ 100% પ્રશ્ન પૂછાઈ શકે એવો છે. શ્રી હેમચંદ્રાચાર્ય જ્ઞાન મંદિર, જે પાટણમાં આવેલું છે. એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, જે નવરંગપુરા, અમદાવાદ ખાતે છે. ભોજી અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ ખાતે. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, કોબા, ગાંધીનગર ખાતે આવેલા છે. સિક્કા: ધાતુના ટુકડાને છાપ ઉપસાવવા માટે બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કા એટલે પંચમાર્ક સિક્કા. સૌથી જૂના આ સિક્કા છે પંચમાર્કના. પંચમાર્ક સિક્કા કઈ સદી? તો ઈસવીસન પૂર્વે પાંચમી સદી. સિક્કામાંથી શેની માહિતી મળે? તો રાજાનું નામ, રાજાનો ધર્મ, રાજાની સંસ્કૃતિ વગેરે જેવી માહિતી આપણને સિક્કાઓ પરથી મળી આવે છે. ગ્રીક રાજા, મૌર્ય રાજાઓ, ગુપ્ત રાજાઓ કયા સિક્કા બનાવતા? તો સોનાના સિક્કા બનાવતા હતા, ચાંદીના, તાંબાના.
ઇતિહાસના અભ્યાસીઓ તો પુરાતત્વ શાસ્ત્રીઓ, જે અંગ્રેજીમાં એમને આર્કિયોલોજિસ્ટ કહેવામાં આવે છે. ઇતિહાસકારો, પ્રવાસીઓ, વિદેશી મુસાફરી, વિદેશી પ્રવાસીઓ, જેમાં મેગસ્થનીજ, પ્લિની, ફાહિયાન, યુએન સ્વાંગ. ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય? તો સિંધુ નદી. ભારતમાં કેટલા વર્ષ પહેલા શહેરો હતા? તો 4500 વર્ષ પહેલા લગભગ હતા. કઈ નદી આસપાસ 2500 વર્ષ પહેલા શહેરો હતા? તો ગંગા નદી આવશે જવાબ. ભૂમિની નામ, આપણા દેશનું નામ કેવી રીતે પડતું? આપણા દેશના બે નામ છે, ભારત અને ઇન્ડિયા. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે. ઇન્ડસનો સંસ્કૃત ભાષામાં અર્થ સિંધુ નદી, એ સિંધુ થાય. ઈરાન, ગ્રીસના લોકો કઈ નદીથી પરિચિત હતા? તો સિંધુ. ઈરાન અને ગ્રીસના લોકો કેટલા વર્ષ પહેલા સિંધુથી પરિચિત હતા? તો 2500 વર્ષ પહેલા. ઈરાનના લોકો સિંધુ નદીને ઇન્ડોસ કહેતા, જ્યારે ગ્રીસના લોકો સિંધુ નદીને ઇન્ડસ કહેતા. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. ઈરાન અને ગ્રીસના લોકો સિંધુના પૂર્વ કિનારાને ઇન્ડિયા તરીકે ઓળખતા હતા. આપણું આ ભારત નામ, જે દેશનું નામ છે, એ ક્યાં લખાય, સૌ પ્રથમ કયાથી મળી આવે? તો કે ઋગ્વેદમાં છે. કયો માનવ સમૂહ ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલ? તો ભરત માનવ સમૂહ. રાજા ભરતના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું એવું કહેવામાં આવે છે. સાલવારી. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્ત, ખ્રિસ્તીના જન્મની ગણના કાળગણના તરીકે ઓળખાય છે. બીસી, બિફોર ક્રાઇસ્ટ, ઈસવીસન પૂર્વે પહેલા, એટલે કે ઈસુ ખ્રિસ્ત ભગવાન જન્મ્યા પહેલાના વર્ષો. એડી, એનો ડોમિને, ઈસવીસન પછી, એટલે કે ઈસુ ખ્રિસ્ત ભગવાન જન્મ્યાના જે પછીના વર્ષો અને એડી તરીકે ઓળખવામાં આવે છે. બીસી ને બદલે આપણે બીસીઈ, બિફોર કોમન એરા પણ ઉપયોગ કરી શકીએ. એડીને બદલે સીઈ, કોમન એરા. એડી અથવા સીઈ સામાન્ય કે સાધારણ યુગ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ઈસુ ખ્રિસ્ત ભગવાનના જન્મ્યા પછીના જે વર્ષો એને એડી તરીકે ઓળખાય, સામાન્ય સાધારણ યુગ. બીસી ને અથવા બીસીઈ એને પણ સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે કહેવાશે, એટલે કે ઈસુ ખ્રિસ્ત જન્મ્યા, ભગવાન જન્મે એના પહેલાના વર્ષ તરીકે આપણે ઓળખીશું. પછી બીપી એટલે બિફોર પ્રેઝન્ટ.
એડી ગ્રીક શબ્દ એનો ડોમિનીથી. મિત્રો, અહીંયા આપનો આ વિડીયો પૂરો થાય છે. આપણે આ પહેલા પાઠની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવી. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, લાઈક કરવાનું ભૂલતા.